છે કે રોડ શો બપોરે અહીં સિવિલ સ્ટેશન પાસેથી સમાપ્ત થશે. ત્યારબાદ રાહુલ જિલ્લા મેજિસ્ટ્રેટને પોતાનું નામાંકન પત્ર રજૂ કરશે. અને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં કુલ દસ લાખ બાણું હજાર એકસો ને સત્તાણું મતોથી મતોમાંથી સાત લાખ છ હજાર ત્રણસો ને સડસઠ મત મેળવ્યા હતા, જ્યારે તેમના નજીકના હરીફ ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટીના પીપી સુનીરને માત્ર બે લાખ ચુમ્મોતેર હજાર પાંચસો ને સત્તાણું મત મળ્યા હતા. કેરળમાં આ વર્ષે લોકસભા ચૂંટણી માટે મતદાન છવ્વીસ એપ્રિલના રોજ થવાનું છે.
આગળ વાત કરવામાં આવે તો હું લોકસભાની ચૂંટણીમાં કંઈ નહીં કરી શકું, છ મહિનાથી કેન્સર સામે લડી રહ્યો છું તેવું જણાવતા સુશીલ મોદી. લોકસભા ચૂંટણી પહેલા મોટી અપડેટ સામે આવે છે. બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને પૂર્વ રાજ્યસભા સાંસદ સુશીલ કુમાર મોદી કેન્સર સામે ઝઝૂમી રહ્યા છે. તો લોકસભા ચૂંટણી પહેલા બિહારથી મોટા સમાચાર આપણી સમક્ષ આવ્યા છે. વાત જાણે એમ છે કે બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને પૂર્વ રાજ્યસભા સાંસદ સુશીલ કુમાર મોદી કેન્સર સામે ઝઝૂમી રહ્યા છે. તો ખુદ સુશીલ મોદીએ આ અંગે ટ્વીટ કરીને જાણકારી આપી છે કે સુશીલ મોદીએ કહ્યું છે કે તેમણે પીએમ મોદીને કહ્યું છે કે તેઓ લોકસભા ચૂંટણીમાં કંઈ કરી શકશે નહીં. બીજેપી નેતા સુશીલ મોદીએ લખ્યું છે કે હું છેલ્લા છ મહિનાથી કેન્સર સામે ઝઝૂમી રહ્યો છું. હવે મને લાગ્યું છે કે લોકોને કહેવાનો સમય આવી ગયો છે કે હું લોકસભા ચૂંટણીમાં કઈ રીતે કંઈ કરી શકીશ નહીં અને મેં પીએમ મોદીને પણ બધું કહી દીધું છે કે દેશ, બિહાર અને હંમેશા આભારી અને હંમેશા પાર્ટીને સમર્પિત રહ્યો છે. ત્યારે દિગ્ગજ નેતાઓએ પ્રાર્થના કરી છે કે આ તરફ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને બીજેપી સાંસદ રવિશંકર પ્રસાદે સુશીલ મોદીની તબિયત પર વાત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે તેઓ ખૂબ જ દુઃખી છે અને હું તેમને ઝડપથી સ્વસ્થ થવાની ઈચ્છા કરું છું. આ તરફ સમ્રાટ ચૌધરીએ કહ્યું છે કે જલ્દી સ્વસ્થ થાઓ અને સક્રિય જીવનમાં પાછા આવો. તો બિહાર બીજેપી અધ્યક્ષ અને ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરીએ પણ ટ્વીટ કરીને સુશીલ મોદીના ઝડપથી સ્વસ્થ થવાની જાણકારી આપી છે અને તેમણે કહ્યું છે કે બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી સુશીલ મોદીની તબિયત ખરાબ હોવાની માહિતી મળી રહી છે, ત્યારે હું ભગવાનને તેમની ઝડપથી સાજા થવા માટે પ્રાર્થના કરું છું અને બિહારના લોકો માટે પણ સ્વસ્થ થવા અને સક્રિય જીવનમાં પાછા ફરવા માટે પ્રાર્થના કરું છું. ત્યારે ચારેય ગૃહોના સભ્ય રહી ચૂક્યા છે અને સુશીલ મોદી એ બિહારના રાજકારણમાં એક મોટું નામ છે. તેમને રાજ્યમાં ભાજપમાં મોટા નેતા છે અને તેને મોટા નેતા માનવામાં આવી રહ્યા છે. ત્યારે ભાજપના નેતા સુશીલ મોદી ચારે ગૃહો લોકસભા એટલે કે રાજ્યસભા, વિધાનસભા અને વિધાન પરિષદના સભ્ય રહી ચૂક્યા છે. જો કે આ વર્ષે તેમને
જોકે આ વર્ષે તેમને રાજ્યસભામાં મોકલવામાં આવ્યા ન હતા. તેઓ ભાગલપરથી બે હજાર ચારની લોકસભાની ચૂંટણી જીત્યા હતા, પરંતુ બિહારમાં નીતિશ સાથે સરકાર બનાવ્યા પછી તેમણે સાંસદમાંથી રાજીનામું આપી દીધું હતું અને પછી બે હજાર પાંચથી બે હજાર તેર સુધી બિહાર સરકારમાં નાયબ મુખ્યપ્રધાન અને નાણાપ્રધાન રહ્યા હતા. તે પછી જ્યારે નીતિશ આરજેડી સાથે ગયા તો તેઓ વિધાન પરિષદમાં વિપક્ષના નેતા પણ બન્યા હતા.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો સુરતમાંથી ઝડપાયું છે આઈપીએલની નકલી ટિકિટનું કૌભાંડ. વેચવાનું મસમોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ડુપ્લિકેટ વેબસાઇટથી લોકોને છેતરતા સાતની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં આઈપીએલની નકલી ટિકિટ ઓનલાઈન વેચવાનું કૌભાંડ ઝડપાયું છે, જેમાં મુંબઈ સાયબર સેલે મુખ્ય સૂત્રધાર સહિત સાત આરોપીની ધરપકડ કરી છે. આઈપીએલની વેબસાઇટ જેવી જ ડુપ્લિકેટ વેબસાઇટ બનાવીને છેતરપિંડી કરતા હતા અને આરોપીએ નકલી વેબસાઇટ બનાવી હતી. નકલી આઈપીએલની વેબસાઇટ બનાવી લોકોને છેતરતા આરોપીની મુંબઈ સાયબર સેલે સુરતથી ઝડપી પાડ્યા છે. કુલ સાત આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં આરોપીઓએ નકલી વેબસાઇટ બનાવી લોકોને છેતરતા હતા, નકલી ટિકિટો વેચી કમાણી કરી રહ્યા હતા. ત્યારે આરોપીઓની ધરપકડ કરીને મુંબઈ સાયબર સેલ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આઈપીએલની સત્તરમી સિઝન બાવીસ માર્ચથી શરૂ થઈ ગઈ છે, ત્યારે સમગ્ર દેશમાં ક્રિકેટના રસિકો દ્વારા ગ્રાઉન્ડમાં જઈને મેચ જોતા હોય છે અને મેચની ટિકિટનું ઓનલાઈન વેચાણ પણ શરૂ થઈ ગયું છે. ત્યારે ક્રિકેટ રસિકો લાંબી લાઈનોમાં ઊભા રહેવું ન પડે અને ઘર બેઠા ટિકિટ બુક કરાવી શકે તે માટે ઓનલાઈન બુકિંગ થઈ ગયું છે. ત્યારે ગઠિયાઓ પણ સક્રિય બની ગયા છે અને ડુપ્લિકેટ વેબસાઇટ બનાવી છેતરપિંડી શરૂ કરી હતી. જોકે મુંબઈ સાયબર સેલ દ્વારા સુરતમાં ઓપરેશન પાર પાડીને મુખ્ય સૂત્રધાર સહિત સાત વ્યક્તિની ધરપકડ કરી આરોપીઓએ આઈપીએલની વેબસાઇટ જેવી જ ડુપ્લિકેટ વેબસાઇટ બનાવી લોકોને છેતર્યા હતા.
આગળ વાત કરવામાં આવે તો દસ લોકસભા સીટો, બાવીસ હજાર છસો ને અડતાલીસ બૂથ અને ડિજિટલ નમો રેલી અંતર્ગત પીએમ મોદી આજે હજારો કાર્યકર્તાઓને આપશે જીતનો મંત્ર. જેમાં બીજેપી કાર્યકર્તાઓને ઉત્સાહિત કરવા માટે પીએમ મોદી આજે એટલે કે બુધવારે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા તેમને સંબોધિત કરશે. અને લોકસભા ચૂંટણીને લઈ રાજકીય પક્ષો કવાયતમાં લાગ્યા છે, ત્યારે આ સમય દરમિયાન ભારતીય જનતા પાર્ટી દરેક રાજ્યમાં પસંદગીના ઉમેદવારો ઊભા કરી રહી છે અને વડાપ્રધાન
અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચૂંટણી પ્રચારની કમાન સંભાળી છે. પીએમ મિશન ચારસો પાર કરવાના લક્ષ્યાંકને હાંસલ કરવા માટે દક્ષિણથી લઈને ઉત્તર પ્રદેશ સુધી દરેક જગ્યાએ સંપૂર્ણ રીતે સક્રિય બની છે. આ બધાની વચ્ચે હવે ઉત્તર પ્રદેશમાં બીજેપી કાર્યકર્તાઓને ઉત્સાહિત કરવા માટે પીએમ મોદી આજે એટલે કે બુધવારે વિડીયો કોન્ફરન્સ દ્વારા તેમને સંબોધિત કરશે. ભાજપના આ કાર્યક્રમને ડિજિટલ નમો રેલી નામ આપવામાં આવ્યું છે, જેના દ્વારા પીએમ મોદી ભાજપના ચૂંટણી પ્રચારની સાથે ડિજિટલ ઇન્ડિયાનો સંદેશ પણ આપી રહ્યા છે. નમો એપ દ્વારા પીએમ મોદી ઉત્તર પ્રદેશની દસ લોકસભામાં પહોંચશે અને જ્યાં ત્રીજા તબક્કામાં ચૂંટણી યોજવાની છે અને સંભલ, બદાઉ, બરેલી, અમલા, ઓટાવ, હાથરસ, આગ્રા, ફતેપુર સિકરી, ફિરોઝાબાદ અને મૈનપુરી બેઠકોમાં સાત મેના રોજ મતદાન થશે.
તો પીએમ મોદીએ આ બેઠકો પર વધુ સારું પ્રદર્શન કરવા માટે કોઈ કસર છોડવા માંગતા નથી અને આ જ કારણ છે કે વોટિંગ પહેલાં પીએમ મોદી ડિજિટલ નમો રેલી કારણ કે કે વોટિંગ પહેલાં પીએમ મોદી ડિજિટલ નમો રેલી દ્વારા કાર્યકરોને જીતનો મંત્ર આપશે.
અને ટેકનોલોજીના ઉપયોગથી ભાજપ ચૂંટણીમાં પ્રભાવશાળી ભૂમિકા ભજવી રહી છે અને પીએમ મોદી ડિજિટલ નમો રેલી દ્વારા બાવીસ હજાર અને છસો અડતાલીસ બૂથ પર પહોંચશે અને કાર્યકરોને પ્રેરણા આપશે. આ વર્ચ્યુઅલ રેલી દ્વારા પીએમ મોદી બૂથ સમિતિઓના અધ્યક્ષો, સભ્યો અને પન્ના પ્રમુખોને તેમની જવાબદારીઓથી વાકેફ કરશે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો મુંબઈના મલાડમાં રહેતી ચૌદ વર્ષની એક છોકરીએ ફક્ત એટલા માટે આપઘાત કરી લીધો કે તે પોતાના પહેલા માસિકથી ટેન્શનમાં આવી ગઈ હતી. છોકરી જ્યારે કિશોર અવસ્થામાં પ્રવેશે છે ત્યારે કુદરતી રીતે તેમનું માસિક ચક્ર શરૂ થતું હોય છે અને તે મા બનવા માટે સક્ષમ બને છે. આ તદ્દન કુદરતી અને સામાન્ય ઘટના છે, જે અંગે બાળકોને શિક્ષણ આપવાની જરૂર છે, કારણ કે છોકરીઓ પહેલા માસિકને ઘણું ગંભીર માની બેસે છે અને ટેન્શનમાં આપઘાત પણ કરી લેતી હોય છે. ત્યારે સભ્ય સમાજના મોં પર તમાચો મારે એવી એક ઘટના સામે આવી છે. પહેલા માસિકથી ટેન્શનમાં આવેલી ચૌદ વર્ષની છોકરીએ આપઘાત કરી લીધો છે, જેમાં માએ કહ્યું કે માસિક સામાન્ય છે તોય ટેન્શનમાં આવી ટેન્શનમાં રહીને એણે આ પગલું ભરી લીધું હતું. મુંબઈના મલાડમાં રહેતી આ છોકરી કદી પણ શાળાએ ગઈ નથી અને તેણે પહેલું માસિક આવ્યું હતું, જેથી તે ડરી ગઈ હતી અને ટેન્શનમાં રહેવા લાગી હતી. જો કે માતા દ્વારા તેને કહેવામાં આવ્યું કે ચિંતાની કોઈ વાત નથી અને આ સામાન્ય છે, તેમ છતાં પણ તેને લાગી આવ્યું અને તેણે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ ઘટના બાદ માસિકને લઈને ફરી એકવાર સવાલ છેડાયો છે કે ખરેખર કિશોર અવસ્થામાં પ્રવેશથી છોકરીઓને માસિક ધર્મ વિશે વાકેફ કરવી જોઈએ, નહીતર આવી ઘટનાઓને પાંખ મળી શકે છે. મલાડમાં હેલ્થના મુદ્દે કામ કરી રહેલા સુમિતા બેલારે કહ્યું કે મહિલાઓ અને છોકરીઓ પીરિયડ્સ અથવા માસિક ધર્મ શબ્દ બોલતા પણ શરમાય છે. છોકરીઓ તેનો ઉલ્લેખ પણ પાણી તરીકે કરે છે અને જ્યારે અમે આ વિષય પર વર્કશોપ કરીએ છીએ ત્યારે પરિવારના સભ્યો છોકરીઓ અથવા મહિલાઓને મોકલતા નથી અને કહે છે કે તેઓ શું કરશે, આ સામાન્ય છે, તેના વિશે વાત શા માટે વાત કરવામાં આવે? તેઓ તેને ખરાબ નજરે જોવે છે અને આ માત્ર આર્થિક કે સામાજિક રીતે પછાત લોકોમાં જ નહીં, પરંતુ લગભગ દરેક વર્ગની મહિલાઓમાં પ્રચલિત છે. જીવનની આ ખૂબ જ મહત્વપૂર્ણ અને મૂળભૂત બાબત એટલે માસિક ધર્મ શાળાના અભ્યાસમાં ફરજિયાત બનાવવું જોઈએ. માસિક આવતા જ પિતા બોલ્યા, ભગવાને સાજા કરી. મરાઠાવાળાની ઘટનાનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે અહીં એક પિતાએ માસિક આવતા પોતાની છોકરીને કહ્યું કે તેને ભગવાને સજા કરી છે. ધોરણ એકથી પીરિયડ્સ અને બોડી પાર્ટ વિશેની માહિતી ફરજિયાત બનાવવી જોઈએ, તો જ વિચારમાં બદલાવ આવી શકશે.
આગળ ભચાઉ તાલુકાની વાત કરવામાં આવે તો ભચાઉ તાલુકાના માબંધડીના ખેડૂતો નર્મદા કેનાલની પાણીની પાઇપો નર્મદા વિભાગના અધિકારીઓના આદેશ કાપી નાખવામાં આવી છે. ત્યારે નર્મદા વિભાગે એક બંધડી ગામના ખેડૂતો સાથે ઉમટી કિનાખોરી કરી રહ્યા છે અને તેઓ ખેડૂતો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. અને ભચાઉ તાલુકાના બંધડી ગામે ખેડૂતોના આક્ષેપો, ખેડૂતો દ્વારા જાણ કર્યા વગર જ નર્મદાની મેન કેનાલમાંથી પાણીની પાઇપલાઇન કાપી નાખવામાં આવી છે, જેના કારણે ખેડૂતોનું નુકસાન થઈ રહ્યું છે. અને નર્મદા વિભાગના અધિકારીઓના આદેશ દ્વારા આવું કરવા પાછળ કોનો હાથ છે તે જોવામાં આવી રહ્યો છે. ત્યારે ખેડૂતો દ્વારા જાણવા મળ્યું હતું કે ખેડૂતો સાથે નર્મદા વિભાગના અધિકારીઓ અને ખેડૂતોની વાતચીત થઈ રહી છે. સમગ્ર માહિતી સાથે આપણી સાથે ભચાઉથી જોડાઈ ચૂક્યા છે રાણાભાઈ આહિર. જી રાણાભાઈ.
હા જી.
જી, નર્મદા વિભાગે એક બંધડી ગામના ખેડૂતો સાથે ઉમટી કિનાખોરી કરી છે તેવા ખેડૂતો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે, ત્યારે શું છે સમગ્ર સમસ્યા?
હા, સમસ્યા એ છે કે કાલે જે એક ઘટના બની કે ખેડૂતોની જે કેનાલમાં પાઇપલાઇનો જે છે પાણીની પિયત માટે, તેમના નર્મદા વિભાગના જે અધિકારીઓ દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો કે આ વિસ્તારના જે ખેડૂતો છે એનો બકનાળા કાપી નાખવામાં આવે. જે બકનાળા કાપતા ખેડૂતો ત્યાં રોષે પણ ભરાયા હતા. અને આ જ વિસ્તારમાં ખેડૂતોનું જણાવવાનું એવું છે, ખેડૂતોથી મારી વાત થઈ તો ખેડૂતો એવું જણાવે કે અમારા જ વિસ્તારના અહીંયાના ખેડૂતોને માત્ર કોઈ ટાર્ગેટ કરવામાં આવે છે અને અધિકારીઓ પોલીસ સાથે આવેલા અને ઉગ્ર પણ બનેલા ખેડૂતો, તે બોલાચાલી પણ થઈ, છતાં બકનાળા કાઢતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, ખેડૂતો ખુદ જણાવી રહ્યા છે.
જી,
જી, ધન્યવાદ.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો સુરતમાં માતાએ જ કરી ત્રણ વર્ષના પુત્રની હત્યા. પરપુરુષ સાથેના પ્રેમ સંબંધના કારણે મોતને ઘાટ ઉતાર્યો હોવાનો મામલો સામે આવ્યો છે, જેમાં પચીસ દિવસ પહેલા પુત્રની હત્યા કરી મૃતદેહને પાણી ભરેલા ખાડામાં ફેંકી દીધો હતો. સુરતમાં માતા પુત્રના સંબંધોને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં માતાએ અન્ય પુરુષ સાથેના પ્રેમ સંબંધમાં પુત્રની હત્યા કરી દેતા ચકચાર મચી છે. પ્રેમમાં અડચણ બનતા ત્રણ વર્ષના પુત્રની હત્યા કરી દેવામાં આવી છે, જેમાં પચીસ દિવસ પહેલા પુત્રની હત્યા કરી મૃતદેહને પાણી ભરેલા ખાડામાં ફેંકી દીધો હતો. ત્યારબાદ માતા અને પ્રેમી રાજસ્થાન જતા પતિએ પોલીસને જાણ કરી હતી અને રાજસ્થાન પોલીસે પૂછપરછ કરતા પુત્રની હત્યા કર્યાની માતાએ કબૂલાત કરી છે. પોલીસે બંનેની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે, જેમાં રાજસ્થાન પોલીસે પ્રેમી અને મહિલાની સાથે રાખી સુરતમાંથી મૃતદેહ બહાર કાઢ્યો હતો અને રાજસ્થાની મહિલા અને પ્રેમી રાજસ્થાનથી ભાગીને સુરત આવ્યા હતા. રાજસ્થાની મહિલા પ્રેમીની સાથે ત્રણ વર્ષના પુત્રને પણ લાવી હતી. સુરતમાં વધુ એક શર્મસાર કરતો આ બનાવ સામે આવ્યો છે, જેમાં પ્રેમમાં અડચણરૂપ બનતા ત્રણ વર્ષના પુત્રની હત્યા કરી દેવામાં આવી છે. માતાએ પ્રેમી સાથે મળીને પચીસ દિવસ પહેલા પુત્રની હત્યા કરી મૃતદેહને પાણી ભરેલા ખાડામાં ફેંકી દીધો હતો. ત્યારબાદ પ્રેમી સાથે માતા રાજસ્થાન જતી રહી હતી, પરંતુ પાપ છાપરે ચડીને પોકારે છે. આખરે ગુનેગાર ક્યાં સુધી નાસ્તો ફરે? આખરે જેલના સળિયા પાછળ જ જવાનો વારો આવ્યો છે. માતાએ અન્ય પુરુષ સાથેના પ્રેમ સંબંધમાં પુત્રની હત્યા કરી છે અને આ વાત પોલીસ સુધી પહોંચી હતી. માતા અને પ્રેમી રાજસ્થાન જતા પતિએ પોલીસને આ હત્યાની જાણ કરી દીધી હતી અને રાજસ્થાન પોલીસે પૂછપરછ કરતા પુત્રની હત્યા કર્યાની માતાએ કબૂલાત કરી હતી, જેને લઈને રાજસ્થાન પોલીસે પ્રેમી અને મહિલાને સાથે રાખી સુરતમાંથી મૃતદેહ બહાર કાઢ્યો હતો અને રાજસ્થાની મહિલા અને પ્રેમી રાજસ્થાનથી ભાગીને સુરત આવ્યા હતા. ત્યારે રાજસ્થાની મહિલા પ્રેમીની સાથે ત્રણ વર્ષના પુત્રને પણ લાવી હતી. આ સાથે આગળ વાત કરવામાં આવે તો સુરત ગુજરાત પોલીસે દસ વોન્ટેડ લિસ્ટેડ બુટલેગરોની યાદી બહાર પાડી છે અને જાહેર કર્યું છે વીસ હજારથી એક લાખ રૂપિયા સુધીનું ઇનામ.
લોકસભાની ચૂંટણી અંતર્ગત આચાર સંહિતાનું જાહેરનામું બહાર પડતા જ ગુજરાત રાજ્યમાં રાજસ્થાન, હરિયાણા અને પંજાબ જેવા રાજ્યોમાં ગેરકાયદેસર રીતે મોટા પ્રમાણમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનારા રાજસ્થાન અને ગુજરાત રાજ્યના પ્રોહિબિશન બુટલેગરો કે જેઓ એ ગુનામાં ધરપકડ ટાળવા નાસ્તા ફરે છે. આવા બુટલેગરોને પકડવા માટે પોલીસને સચોટ માહિતી પૂરી પાડનાર અને મદદરૂપ થનારા વ્યક્તિઓ માટે ગુજરાત રાજ્યના ગૃહ વિભાગે દસ વોન્ટેડ લિસ્ટેડ બુટલેગરોની યાદી બહાર પાડી છે, જેમાં ગુજરાતમાં ગેરકાયદેસર રીતે દારૂ ઘુસાડનાર દસ વોન્ટેડ લિસ્ટેડ આરોપીને પકડવા ગુજરાત સરકારે વીસ હજાર રૂપિયાથી લઈને એક લાખ રૂપિયા સુધીના ઇનામોને જાહેરનામું બહાર પાડ્યું છે. ગુજરાત પોલીસે જાહેર કરેલા દસ બુટલેગરોમાંથી નવ રાજસ્થાનના અને એક ગુજરાતનો બુટલેગર છે. આ બધા વિરુદ્ધ ઉત્તર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ફરિયાદ નોંધાયેલી છે. તમામ વોન્ટેડ બુટલેગરોની માહિતી સ્ટેટ મોનિટરિંગ સેલને જે કોઈ આપશે તેને ઇનામ આપવાની પણ જાહેરાત કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે રાજસ્થાન, હરિયાણા, પંજાબ સહિતના રાજ્યોમાંથી આ વોન્ટેડ બુટલેગરો ગુજરાતમાં દારૂ ઠાલવી રહ્યા છે. આ સાથે આગળ વાત કરવામાં આવે તો લખતર તાલુકાના કડુ ગામ નજીકથી પસાર થતી વલભીપુર શાખાની ડી ટુ કેનાલમાં પાણી બંધ કરી દેવાતા ખેડૂતોમાં ચિંતા સાથે રોષ ફેલાયો છે. લખતર તાલુકાના કડુ ગામ નજીકથી પસાર થતી વલભીપુર શાખાની ડી ટુ કેનાલમાં પાણી બંધ કરી દેવાતા ખેડૂતોમાં ચિંતા સાથે રોષ જોવા મળ્યો હતો. વલભીપુર શાખા નહેરમાંથી કડુ તથા ઓળખ નામના સીમમાંથી ડી ટુ કેનાલ પસાર થાય છે, ત્યારે હાલ ખેડૂતોએ પોતાના ખેતરોમાં મોંઘા ભાવના બિયારણ લાવી જુવાર, તલ, મગ જેવા પાકોનું વાવેતર કરેલ છે. જે પાકોમાં ડી ટુ કેનાલમાંથી પાણી પિયત કરવામાં આવતું હતું, ત્યારે કેનાલમાંથી પાણી સંપૂર્ણ બંધ કરી દેવાતા ખેડૂતોના તૈયાર થયેલા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ હતી, જેમાં ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો પાણીના લીધે છીનવાઈ જશે તેવું સામે આવ્યું છે. બીજી તરફ કેનાલ ખાલી થતા કચરાના સામ્રાજ્ય કેનાલમાં જોવા મળ્યા છે, જેને લઈને તંત્રની ઘોર બેદરકારી પણ સામે આવી હતી. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ડી ટુ કેનાલમાં પાણી છોડવામાં આવે તેવી અહીંના ખેડૂતોની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. જે રીતે આપણે સમગ્ર સમસ્યાની વાત કરીએ કે લખતર તાલુકાના કડુ ગામ નજીકથી પસાર થતી વલભીપુર શાખાની ડી ટુ કેનાલમાં પાણી બંધ કરી દેવાતા ખેડૂતોમાં ચિંતા સાથે રોષ જોવા મળ્યો હતો. જી, ત્યારે આ સમગ્ર સમસ્યાને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જયેન્દ્રસિંહ ઝાલા. જી જયેન્દ્રભાઈ. જી જયેન્દ્રસિંહ.
હાજી મેડમ.
જી, જે રીતે લખતર તાલુકાના કડુ ગામ નજીકથી પસાર થતી વલભીપુર શાખાની ડી ટુ કેનાલમાં પાણી બંધ કરી દેવાતા ખેડૂતોમાં ચિંતા સાથે રોષ ફેલાયો છે, ત્યારે શું છે વધુ વિગત?
જી મેડમ, એવું છે કે આ લખતરના કડુ ગામ નજીકથી વલભીપુર શાખાની મુખ્ય નહેર પસાર થાય છે. તે નહેરમાંથી લખતરના કડુ તથા ઓળખ ગામના સીમ વિસ્તારમાં ડી ટુ કેનાલ નીકળે છે, જે કેનાલમાં હાલ સંપૂર્ણ પાણી બંધ કરી દેવાતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળીઓ છીનવાઈ જાય તેવી પરિસ્થિતિ સામે આવી રહી છે.
જી જી, આ સાથે જે અત્યારે જે ખેડૂતોએ પોતાનો પાક વાવેલો છે, જેનામાં મોટા પ્રમાણમાં તે લોકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, તેને લઈને શું કહેવું છે?
જી મેડમ. જી મેડમ, હાલ જી જી હાલ ખેડૂત મોંઘા પ્રમાણના બિયારણ જેવા કે લીલી જુવાર છે, તલ છે, મગ છે જેવા વાવેતર કરેલા છે અને સરકારશ્રી દ્વારા ડી ટુ કેનાલમાં પાણી બંધ કરી દેવાતા ખેડૂતોને બહુ મોટા પ્રમાણમાં નુકસાન થવા થવાની શક્યતા સેવાઈ રહી છે.
જી જી ધન્યવાદ જયેન્દ્રસિંહ સમગ્ર માહિતી બદલ. આ સાથે આગળ વાત કરીએ તો ચૂંટણી ફરજ મુક્તિ માટે મેડિકલ બહાનું કાઢી રજા મૂકનારા કર્મચારીઓનું ટેન્શન વધ્યું છે. સુરત સહિત સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી માટે વહીવટી તંત્રએ કામગીરી શરૂ કરી દીધી છે, તો કેટલાક સરકારી કર્મચારીઓએ ચૂંટણીની કામગીરીમાંથી મુક્તિ માટે જાત જાતના બહાના કાઢવાનું શરૂ કરી દીધું છે. જોકે કર્મચારીઓના બહાના સામે ગુજરાતના લીમખેડા વિસ્તારમાં એક કર્મચારીઓ મેડિકલ કારણ આગળ ધરી ચૂંટણી ફરજમાંથી મુક્તિ માટે માંગણી બાદ પ્રાંત કચેરી દ્વારા આપવામાં આવેલા જવાબમાં સુરતના કર્મચારીઓનો ચર્ચાનો વિષય બન્યો છે. પ્રાંત કચેરી દ્વારા કામગીરી ન થઈ શકે તેવું સિવિલ સર્જનનું પ્રમાણપત્ર રજૂ કરવા મુદ્દે ખોટા મેડિકલ કારણ રજૂ કરી કામગીરીમાંથી મુક્તિ માંગનારા કર્મચારીઓ ટેન્શનમાં આવી ગયા છે અને કેટલાક કર્મચારીઓ અરજી પણ પાછી ખેંચી શકે છે તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. સુરત પાલિકાના કર્મચારીઓનો સોશિયલ મીડિયા ગ્રુપમાં હાલ ચૂંટણીની કામગીરીના રજાઓ માટેના લીમખેડાના એક કર્મચારીની રજાની માંગણી બાદ પ્રાંત કચેરીનો પત્ર વાયરલ થઈ રહ્યો છે. તેની ચર્ચા પાલિકા કર્મચારીઓમાં થઈ રહી છે અને ચૂંટણી કામગીરીમાં મુક્તિ માટે બહાના કાઢનાર કર્મચારીઓ માટે આ પત્ર એક સબક બની ગયો છે અને આવું મુક્તિ માંગનારાઓ હવે ગભરાઈ ગયા છે. આ સાથે આગળ વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણી સમયે પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશેના નિવેદન બાદ ભારે રોષ પ્રસર્યો છે, ત્યારે રૂપાલાને કોઈપણ સંજોગોમાં રાજપૂત મહિલાઓ માફી આપવા માટે તૈયાર નથી. ભાજપના ક્ષત્રિય આગેવાનો અને સમાજના આગેવાનોની બેઠક મળે તે પહેલા જ રાજપૂત મહિલા અગ્રણીઓ આકરા પાણીયા છે. પદ્મિની બાએ કહ્યું હતું કે અમને સમાધાન સ્વીકાર્ય નથી, હું અન્નનો ત્યાગ કરું છું. લોકસભા ચૂંટણી સમયે પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશેના નિવેદન બાદ ભારે રોષ પ્રસર્યો છે, ત્યારે સમગ્ર રાજ્યમાં રાજપૂત સમાજ દ્વારા રૂપાલા સામે પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. રાજકોટ લોકસભા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ટિપ્પણી મામલે આજે ભાજપના ક્ષત્રિય આગેવાનો અને સમાજના આગેવાનોની બેઠક મળવાની છે, ત્યારે મુખ્ય બેઠક પહેલા જ ક્ષત્રિય સમાજના આગેવાનોની કોર કમિટીની બેઠક મળશે અને ભાજપ આગેવાન સાથે થનારી બેઠક અંગે ચર્ચા કરવામાં આવશે.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં ભગવાન રામલલા બિરાજમાન થયા ત્યારબાદ અયોધ્યાનો જૂનો વૈભવ પાછો આવી રહ્યો છે. ત્રેતાની અયોધ્યાની પરિકલ્પનાના સાકાર થતી નજર આવી રહી છે અને હાલના દિવસોમાં દેશ વિદેશના રામભક્તો મોટી સંખ્યામાં રામનગરીમાં રામલલ્લાના દર્શન માટે આવી રહ્યા છે. રામ મંદિર ટ્રસ્ટે જણાવ્યું છે કે દરરોજ લગભગ દોઢથી બે લાખ લોકો રામલલ્લાના દર્શન કરી રહ્યા છે. રજાઓ દરમિયાન આ સંખ્યા અનેક ગણી વધી જાય છે. આ સાથે ત્રીજ તહેવાર દરમિયાન પણ રામ ભક્તોની મોટી ભીડ જોવા મળતી હોય છે. રામ મંદિરની સાથે જ રામનગરી અયોધ્યામાં વિશ્વના નકશા પર સ્થાપિત થઈ ગઈ છે. રામનગરી અયોધ્યા ધાર્મિક રાજધાની તરીકે ઉભરી રહી છે, ત્યારે ભગવાન રામલલ્લા બાવીસ જાન્યુઆરીના રોજ ભવ્ય રામલલ્લા મંદિરમાં બિરાજમાન થયા હતા. ત્યારથી જ લાખોની સંખ્યામાં રામ ભક્તો રામનગરી પહોંચી રહ્યા છે. જો હવે છેલ્લા બે મહિનાની વાત કરવામાં આવે તો એક કરોડથી વધુ લોકોએ રામલલાના આશીર્વાદ લઈ ચૂક્યા છે. સમગ્ર વિશ્વમાં આટલી મોટી સંખ્યામાં ભક્તો કોઈ ધાર્મિક સ્થાને નથી પહોંચ્યા અને ખ્રિસ્તીઓનું સૌથી મોટું ધાર્મિક સ્થળ વેટિકન સિટી દર વર્ષે લગભગ નેવું લાખ લોકો મુલાકાત લે છે, જ્યારે મુસ્લિમોના સૌથી મોટા પવિત્ર સ્થળ મક્કામાં ગત વર્ષે એક કરોડ પાંત્રીસ લાખ લોકોએ મુલાકાત લીધી હતી. રામ મંદિરની વાત કરીએ તો અહીં દરરોજ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે અને આવી સ્થિતિમાં માત્ર દોઢથી બે મહિનામાં જ લગભગ એક કરોડ લોકોએ રામલલાના આશીર્વાદ લીધા છે. હાલ મનની વાતમાં બસ આટલું જ. તમારી સમસ્યા અને નવા અપડેટ માટે જોતા રહો maa_news_live.